હાઈવે ઓથોરિટીની કામગીરી પર છાશવારે સવાલ ઉભા થતા રહે છે. ક્યાંક સર્વિસ રોડ નથી બનાવાતો તો ક્યાંક નાળું નથી બનાવાતું. નાળું નહીં બનાવવાને લીધે વધુ એક શહેરના લોકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. લીંબડી ભલગામડા ચોકડી પાસેથી આશરે દસ થી વધુ ગામડામાં જવાનો રસ્તો છે, છતાં નાળું ન બનાવાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જોઈએ આ રિપોર્ટ.
લીંબડી ભલગામડા ચોકડી પાસેથી દસ ગામને જવાનો રસ્તો. હાઈવે ઓથોરિટીની કામગીરીથી પ્રજા પરેશાન. ચોકડી પાસે નાળું ન બનાવાતા છાસવારે થાય છે અકસ્માત. અકસ્માતમાં અત્યાર સુધીમાં ત્રીસ જેટલા લોકોના ગયા જીવ. સુરેન્દ્રનગરના લીંબડીમાં ભલગામડા ચોકડી પાસે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે ઓથોરિટીએ ડિવાઈડર તોડીને રસ્તો બનાવતા લોકો પરેશાન થયા છે. ડિવાઈડર તૂટી જતા હાઈવે પર છાસવારે મોટા અકસ્માત થાય છે, જેના લીધે કેટલાય લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અકસ્માતોમાં અત્યાર સુધીમાં ત્રીસ જેટલા લોકોના મોત થયા છે. રસ્તાઓ વચ્ચેથી તોડેલા ડિવાઈડરને ફરી બંધ કરવામાં આવે અને રસ્તા પર પુલ કે નાળું બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
નેશનલ હાઈવેમાં હું સમજુ છું ત્યાં સુધી કે જે ચાર રસ્તા આવે ત્યાં ઓવરબ્રિજ બનાવવામાં આવતો હોય છે, પણ અમારા લીંબડી તાલુકાની જનતામાં ઓરમાયું વર્તન રાખી અને નેશનલ highway authority દ્વારા ઘણા ગામોમાં ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો નથી અને લોકોની જિંદગી જોખમમાં મુકાય છે. આ ચાર રસ્તે અઠવાડિયામાં બે એક્સિડન્ટ થાય છે. ઓવરબ્રિજથી વાહનો સ્પીડમાં આવે અને અહીંયા રસ્તો ક્રોસ કરતા વાહનો એ માણસોને ઉડાડી અને માણસોનો જીવ ગુમાવે છે.
તોરણિયા ગામના અમે વારંવાર અહીંયાની માંગણી મૂકી. હું માજી સરપંચ છું. જે વખતે મેં બે વાર આની અરજી આપી હતી, પણ હજી આ લોકોએ કઈ કટ કે એવું નાળું એવું મૂક્યું નથી. અમારા ગામમાં આવવામાં બહુ તકલીફ પડે. અમારા ગામની અંદર પચીસોની વસ્તી છે, ગામ ધરાવે છે. જ્યાં બહારના માણસો જે આવે એ તકલીફ થઈ થાય તો એક્સિડન્ટની સમસ્યા વધી જાય. જેથી કરીને અમારા ગામ લોકોને એવી માંગણી છે કે અહીંયા અમને કટ બને દે અથવા નાળું બનાવે, એવી અમારી માંગણી છે.
surendranagar જિલ્લાના બગોદરા તાલુકાથી ચોટીલા તાલુકા સુધીના નેશનલ હાઈવે પર હોટેલ માલિક, પેટ્રોલ પંપ અને ખાનગી વિદ્યાર્થીઓએ ડિવાઈડર તોડી ગેરકાયદે રસ્તો બનાવ્યો છે. થોડાક દિવસ પહેલા જ ચોટીલાના નાની મોલડી ગામ પાસે ડિવાઈડરમાંથી પસાર થતા ટ્રકે એક પિકઅપ વાનને અડફેટે લેતા લીંબડી તાલુકાના શિયાણી ગામના પરિવારની ચાર મહિલાઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. ત્યારબાદ તંત્રએ આવા ગેરકાયદેસર રસ્તાઓ બંધ કરવાની કામગીરી કરી હતી, પરંતુ હજુ અનેક જગ્યાઓએ આવા ગેરકાયદેસર રસ્તાઓ ખુલ્લા હોવાનું જોવા મળ્યું છે.
અમારે આ રસ્તા તો જોયું ને, આ બહાર જમીન બધી અમારી અમોલ કરે જ છે. હવે આ જાવું આવવું છે એ રીતે આવવું બોલો. હવે નથી ત્રણ રસ્તા, ત્રણેય રસ્તા બંધ જ છે. આમ જાવું ક્યાં ગણે? આ તોડવી ને તો કે તેમાં શું લ્યા તોડ્યું, તો જાવું ક્યાં ગણે? લીંબડી સિવાય મેળ ના પડે અમારે. ચાર કિલોમીટર લીંબડી જાય ત્યારે મેળ પડે. ચાર કિલોમીટર અહીંયા જવાય.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે આ રસ્તા અમારા ખુલ્લા હોવા જોઈએ.
ભલગામડાના જાગૃત નાગરિક લખધીર સિંહે નેશનલ highway authority તેમજ કાર્યપાલક એન્જિનિયરને લેખિત રજૂઆત કરી છે. તેમણે પોતાની રજૂઆતમાં લીંબડી સુધી બારથી વધુ આવા ગેરકાયદેસર રસ્તાનો ઉલ્લેખ કર્યો છે. તો surendranagar જિલ્લામાંથી પસાર થતા રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર એંસીથી વધુ રસ્તા ડિવાઈડર તોડીને બનાવવામાં આવ્યા છે. ત્યારે ડિવાઈડર તોડીને બનાવાતા ગેરકાયદે ક્રોસ બંધ કરાવવામાં આવે, જેથી અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય. Bureau report, V T V news.
એટલે કે હાઈવે ઓથોરિટીની કામગીરી પર અવારનવાર સવાલો ઉભા થતા રહે છે. ક્યારેક સર્વિસ રોડ નથી બનાવાતો તો ક્યારેક નાળું બનાવવાનું જ ભૂલી જાય છે અને તેને જ કારણે સામાન્ય નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. જો કે હવે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર એંસીથી વધુ રસ્તા ડિવાઈડર તોડીને બનાવવામાં આવ્યા છે. ત્યારે ડિવાઈડર તોડીને બનાવાતા ગેરકાયદેસર ક્રોસ બંધ કરાવવામાં આવે, જેથી અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય તેવી લોકોની માંગને તંત્ર ગંભીરતા લે તેવી આશા રાખીએ છીએ.